નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ 11/1/2026ને રવિવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે કુંભનું સ્થાપન કરીને દિવસની શરૂઆત કરવી જોઈએ. અને મિત્રો, આજે surya નમસ્કાર ભૂલતા નહીં. શું નથી કરવાનું? મિત્રો, આજે અનાજનો બગાડ બિલકુલ નહીં કરતા. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃષભ રાશિવાળાએ આજે પોતાના ઘરના બાળકોના અભ્યાસનું ધ્યાન રાખવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે રવિવાર છે, આળસ નહીં કરતા અને બને ત્યાં સુધી તીખું તળેલું ખાતા નહીં. મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે સૂર્યનું દાન કરવું જોઈએ. ઘઉં, ગોળ, તાંબુ અને લાલ વસ્ત્ર આપણે દાન કરીએ તો આપણો surya મજબૂત થાય. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈને પણ જુઠ્ઠો વાયદો નહીં કરતા. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે લાલ કપડામાં ઘઉં, ગોળ, તાંબાનું વાસણ આવું બાંધીને કોઈ વૃદ્ધ બ્રાહ્મણને દાન કરવું જોઈએ. અને આ દાન છે ને લગભગ 12 વાગ્યાની આસપાસ કરજો. શું નથી કરવાનું? મિત્રો, આજે કુટુંબના સભ્યોને નારાજ નહીં કરતા. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે ખાસ મીઠી વસ્તુ ખાવી, ખવડાવી અને દાન કરવી. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વિધવા સ્ત્રીને પરેશાન નહીં કરતા. કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે પોતાની વાણીનો સંયમ રાખીને ચાલવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈને પણ ખોટો વાયદો નહીં કરતા. તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ કામમાં અતિલોભ નહીં કરતા. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ આજે ગાયની સેવા કરવી જોઈએ. એમાં પણ લાલ ગાયને લીલો ચારો ખવડાવો. શું નથી કરવાનું? મિત્રો, આજે પરિવારથી અલગ રહેવાનું નથી. ધનરાશિ. ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે પોતાના ચરિત્રને સ્વચ્છ રાખવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વડીલનું અપમાન નહીં કરતા. makar રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? makar રાશિવાળાએ આજે ભગવાન સૂર્યનારાયણને ગોળવાલા પાણીથી અર્ઘ્ય આપવો જોઈએ અને surya નમસ્કાર કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે દક્ષિણ દિશાની યાત્રા અને તે પણ 100 કિલોમીટરથી વધુની હોય તો એ યાત્રા આજે ન કરવી. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું? કુંભ રાશિવાળાએ આજે એક તાંબાની વસ્તુ પાસે રાખીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરમાં બેસીને બહુ લાંબી પૂજાઓ નહીં કરતા. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે ઘરના વડીલોની સેવા કરવી જોઈએ.
ચપટી ગોળ ખાઈને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તડકામાં ઉઘાડા માથે ફરવાનું નથી. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો આજનો વીડિયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.